જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ The S V Vlogsમાં. હું છું તમારો મિત્ર સંજય વાઘેલા. તમને જણાવતા તો ખૂબ જ આનંદ થાય કે આજે આપણે આવી રહ્યા છીએ આ શ્રી આવડ ખોડલ જન્મભૂમિ ધામ રોહીશાળા. તો વિડીયોમાં બની રહેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ રોહીશાળા શ્રી આવડ અને આ શ્રી ખોડલ માતાના જન્મભૂમિ રોહીશાળા. તો ગેટમાં ગળતા જ પહેલાં મહાદેવનું મંદિર આવે છે, બરોબર ગેટની સામે છે. આપણે પહેલાં એના દર્શન કરીશું. જય મહાદેવ. હવે આપણે અહીંથી આવડમાના દર્શન કરીશું. તો અહીં આવડ, જોગડ, સોગડ, હોલબાઈ, બીજબાઈ, સાસાઈ અને ખોડિયારમાં એમ કરીને સાતે બહેનોના દર્શન કરીશું. તમે જોઈ શકો છો મિત્રો. જય ખોડિયાર. તો અહીંથી મિત્રો આપણે રખડીના ધાર તરફ જઈશું, જે બારસો વર્ષ જૂનું અને પૌરાણિક પૌરાણિક છે. અને અહીં તમે બાળકોના ફોટા જોઈ શકો છો, જે માતાજીના પરસા તમે કહી શકો. આવા તો હજારોની પણ લાખોની સંખ્યામાં માતાજીએ દીકરા આપેલા છે અને એના તમે સાક્ષી અને પુરાવાના તમે ફોટા જોઈ શકો છો. અને અહીં ખોડિયારમાંના પણ સાક્ષાત્કાર દર્શન કરીશું આપણે. જય ખોડિયાર.
અને અહીંથી આગળ તમને ખોડિયાર માતાનો જન્મ આવડમાંનો જે તમને પૂરેપૂરો ઇતિહાસ જાણવા મળશે, તો તમે ધ્યાનથી જોજો. તો મિત્રો, આપણે ગળધરા, રાજપરા, માટેલ તો જતા જ હોઈએ છીએ. તો આ જગ્યા, આ ભૂમિ આઈશ્રી ખોડિયાર માતાજીની જન્મભૂમિ છે, તો અહીં પણ દર્શનનો લાભ જરૂરથી લેજો. અને અહીં ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, તે પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ ધામ આ શ્રી આવડ ખોડલ જન્મભૂમિ રોહીશાળા વલભીપુરની બાજુમાં જ આવેલું છે. તો તમે આ બાજુ આવો તો અહીં પણ રસ્તામાં જ આવે છે, રોડના કાંઠે જ માતાજીનું ધામ આવેલું છે. તો અહીં પણ દર્શનનો લાભ જરૂરથી લેજો મિત્રો. વિડીયો બને એટલો શેર કરજો, જેથી માતાજીના ભક્તોને દર્શનનો લાભ મળે. તો મિત્રો, અહીં આવડ, જોગડ, તોગડ, વલબાઈ, બીજબાઈ, શાશાઈ અને ખોડિયારમાં એમ સાતો બેરાના દર્શન થાય છે. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું. જય ખોડિયાર, જય માતાજી.